આપણું મન એકદમ શક્તિશાળી હથિયાર છે, પરંતુ જો તેને નિયંત્રિત ન કરી શકાય તો તે આપણા માટે સૌથી મોટો દુશ્મન પણ બની શકે છે. મન આપણને ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે અને આપણને નીચાણમાં પણ ધકેલી શકે છે. જ્યારે આપણે મનને નિયંત્રિત કરી લઈએ છીએ, ત્યારે આપણે ખુશી, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકીએ છીએ. પરંતુ જ્યારે મન આપણને નિયંત્રણ કરે છે, ત્યારે આપણને ચિંતા, તણાવ અને નિરાશાનો સામનો કરવો પડે છે. તો મનને નિયંત્રિત કરવા માટે આપણે શું કરી શકીએ? તો ધ્યાન એ મનને શાંત કરવા માટે એક બિંદુ પર કેન્દ્રિત કરવાનો શ્રેષ્ઠ ઉપાય છે. યોગ શરીર અને મન બંનેને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. પ્રાણાયામ શ્વાસ લેવાની ક્રિયાને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને મનને શાંત કરે છે. પોઝિટિવ વિચારો, હકારાત્મક વિચારો રાખવાથી નકારાત્મક વિચાર ઉપર કાબૂ રાખી શકાય છે. સારા મિત્રો સાથે વાતચીત કરવાથી આપણું મન હળવું થાય છે. કોઈ હોબી અથવા શોખ હોય તો તેમાં રોકાયેલા રહેવાથી મનને શાંત રાખવામાં મદદ મળે છે. આપણે દરરોજ આપણા મનને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરવો પડશે, પરંતુ જો આપણને આ કરવામાં સફળ થઈએ તો એક ખુશહાલ અને એક સંતોષકારક જીવન જીવી શકીએ છીએ.